નમસ્કાર મિત્રો, તો અફઘાનિસ્તાનના પશ્ચિમ પ્રાંત હેરાતમાં બુધવારે એક ભયંકર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં ઓછામાં ઓછા 71 લોકોએ જીવ ગુમાવ્યા છે. તેમાં 17 તો નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યા છે. આ દુર્ઘટના ત્યારે સર્જાઈ જ્યારે એક બસ ટ્રક અને બાઇક સાથે જોરદાર ટક્કર થઈ હતી. ત્યારબાદ ત્રણેય વાહનો અગ્નગોળો બની ગયા હતા. આ મામલે પ્રાદેશિક સરકારના પ્રવક્તા અહેમદુલ્લાહ મુત્તાકીએ ઘટનાની પુષ્ટિ કરતા કહ્યું કે વર્તમાન સમયનો આ સૌથી ભીષણ અકસ્માત હતો. હેરાતમાં બસ, ટ્રક અને બાઇક વચ્ચે આ ટક્કર થઈ હતી. સોશિયલ મીડિયા પર અકસ્માતનો એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે અને આજુબાજુ ગભરાયેલા લોકોની ભીડ પણ દેખાઈ રહી છે. અન્ય એક પ્રાદેશિક અધિકારી મોહમ્મદ યુસુફ સૈદીએ જણાવ્યું કે આ બસમાં ઈરાનમાંથી કાઢી મુકાયેલા અફઘાની નાગરિકો સવાર હતા, જે ઇસ્લામ કલા બોર્ડર ક્રોસ કરી કાબુલ તરફ જઈ રહ્યા હતા. જોકે અકસ્માતનું કારણ જણાવતા મુત્તાકીએ કહ્યું કે બસની વધારે પડતી સ્પીડ અને બેદરકારીને કારણે થયો હતો. બસ પહેલા બાઇક સાથે અને પછી ઈંધણ ભરેલા ટ્રક સાથે ટકરાઈ ગઈ હતી.